નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ અંતર્ગત મફત અનાજ મળવાનું શરૂ થઈ ગયું છે. કેવાયસી નથી કરાવેલું તો પણ તમને મફત અનાજ મળવાનું છે. માર્ચ 2025 એટલે કે ચાલુ મહિનાની અંદર તમને રેશન કાર્ડ દીઠ ઘઉં, ચોખા, બાજરી આ અનાજમાંથી કયો જથ્થો તમને આપવામાં આવશે અને ખાસ કરીને તુવેર દાળનો જથ્થો પણ તમને આપવામાં આવશે. તો સરકાર દ્વારા નિર્ણય લઈ લેવામાં આવ્યો છે કે જે પણ રેશન કાર્ડ ધારક મિત્રો છે જેમનું કેવાયસી બાકી છે અથવા તો જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું એવા લોકોને મફત અનાજ આપવામાં આવશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે કેટલા મહિના સુધી આ મફત અનાજનો લાભ તમને મળશે અને કયા લોકોને આ મફત અનાજનો લાભ કેવાયસી વગર મળશે. તો ખાસ કરીને મિત્રો, આજનો વિડીયો અંત સુધી છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે રેશન કાર્ડ અંતર્ગતના જેટલા પણ સમાચાર આવતા હશે તમને સૌપ્રથમ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળી જશે. ખાસ કરીને રેશન કાર્ડ અંતર્ગત જે પણ તમને પ્રશ્નો હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અમારા થકી તમને એના પ્રશ્નના સોલ્યુશન પણ આપવામાં આવશે. તો જે પણ લોકો પાસે રેશન કાર્ડ છે અને જે લોકો પાસે રેશન કાર્ડ નથી એ દરેક મિત્રો ખાસ કરીને આજનો વિડીયો છે અંત સુધી જોતા રહેજો, કારણ કે કેવાયસી વગર તમને માત્ર ને માત્ર 1થી 2 મહિના જ અનાજ આપવામાં આવશે. તે પછી તમારું રેશન કાર્ડ પણ રદ થઈ જશે, રેશન કાર્ડ બંધ થઈ જશે અને તમને જે મફત અનાજનો લાભ મળતો હશે એ પણ બંધ થઈ જશે. મિત્રો, અત્યારે જે માહિતી મળી રહી છે સમાચાર કે જેમાં રેશન કાર્ડમાં ઈ કેવાયસીની પ્રોસેસ છે. તો તમારી પાસે રેશન કાર્ડ છે, જો નહીં પરંતુ તમે પાત્ર છો તો તમને રેશન કાર્ડ પણ છે એ કાઢી આપવામાં આવશે. તમારી પાસે રેશન કાર્ડ ન હોય અને તમે એ કેટેગરીમાં આવતા હોય અથવા તો સરકાર દ્વારા જે નીતિ નિયમો ધારાધોરણો નક્કી કરવામાં આવ્યા છે એ પ્રમાણેની કેટેગરીમાં આવતા હો તો તમને રેશન કાર્ડ નવું કાઢી આપવામાં આવશે અને દર મહિને મફત અનાજ પણ આપવામાં આવશે. વાસ્તવમાં મિત્રો, ભારત સરકાર ઘણી યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક અંત્યોદય યોજના છે, જે હેઠળ પાત્ર લોકોને મફત રાશન એટલે કે અનાજની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અને આ દરમિયાન રેશન કાર્ડ ધારકોએ એક કામ કરવું પડશે. જો તેઓ આ કામ નહીં કરે તો એમને જે મફત અનાજ રેશન આપવામાં આવે છે એનામાં ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે, કારણ કે સરકાર દ્વારા જે રેશન કાર્ડ અંતર્ગત અનાજ આપવામાં આવે હવે એમાં પણ છે કાયદા કાનૂન લાગુ પડી ગયા છે. જે રીતના રેશન કાર્ડ અંતર્ગત જે સરકાર દ્વારા જે સાચા લાભાર્થીઓ છે, ખરા અર્થમાં જે લાભાર્થીઓ છે એમને જ હવે લાભ આપવામાં આવશે. જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એવા લોકોના નામ પણ કમી કરી દેવામાં આવ્યા છે, એટલે કે એવાના નામ છે એ રદ કરી દેવામાં આવ્યા છે.
તો મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો તમારા માટે કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તમારું રેશન કાર્ડ અંતર્ગત જે અનાજ આપવામાં આવે એ અનાજ ટૂંક જ સમયની અંદર બંધ પણ થઈ જઈ શકે. તો ઈ કેવાયસી નહીં કરાવો તો તમને મફત અનાજનો, રાશનનો પણ લાભ નહીં મળે અને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારું રેશન કાર્ડ પણ કેન્સલ થઈ શકે છે, એટલે કે રદ થઈ શકે છે અને સાયલેન્ટ પણ થઈ શકે છે. તેથી મિત્રો, તમારે આ કામ છે સમયસર પૂર્ણ કરવું પડશે. એ કામ છે કેવાયસીનું. કેવાયસી પૂર્ણ કરી લેશો એટલે તમારું રેશન કાર્ડ ચાલુ થઈ જશે. હવે ઈ કેવાયસી શા માટે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે? મિત્રો, તમને ખ્યાલ હશે કે પહેલાં તો એવું હતું કે રેશન કાર્ડ ફક્ત હોય તો તમને દરેક યોજના, સરકારી કામકાજનો લાભ મળે, પરંતુ હવે રેશન કાર્ડમાં ઈ કેવાયસી હશે તો જ તમને દરેક યોજનાનો લાભ મળશે. એવું શા માટે? તો સરકારે જાહેર કરેલ વ્યવસ્થા એટલે કે પીડીએસ હેઠળ અંત્યોદય અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને સસ્તા દરે અનાજ છે પૂરું પાડવામાં આવે છે. પરંતુ મિત્રો, ઘણા અયોગ્ય લોકો પણ આનો લાભ લઈ રહ્યા છે અને આને રોકવા માટે સરકારે બધા રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી છે ફરજિયાત બનાવ્યું છે. પહેલાં મિત્રો, આ પ્રક્રિયા ફક્ત રાશનની દુકાનો ઉપર ઈ પ્રોસ મશીન દ્વારા જ થતી હતી, પરંતુ હવે તમે ઘરે બેઠા પણ તમારા મોબાઈલથી ઈ કેવાયસી કરાવી શકો છો. વાસ્તવમાં મિત્રો, સરકાર દ્વારા નાગરિકોને સુવિધા માટે મેરા e KYC mobile application launch કરવામાં આવી છે, અથવા તો my ration નામની જે રેશન કાર્ડની જે એક એપ્લિકેશન છે એ પણ લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની મદદથી તમે રાશનની દુકાન ઉપર ગયા વગર જ તમારા પરિવારોના દરેક સભ્યોના ઈ કેવાયસી છે એ ઘરે બેઠા પૂર્ણ કરી શકો. તો તમે પણ મેરા ઈ કેવાયસી નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરી લેજો. હવે મિત્રો, આ માટે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. પહેલી છે આધાર ફેસ આરડી સેવા એપ્લિકેશન અને બીજી છે my ration KYC અથવા તો my KYC ration app. હવે મિત્રો, આ બંને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ તમને એક ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી ઉપયોગ કરી ઈ કેવાયસી છે તમે તાત્કાલિક ઘરે બેઠા કરી શકો એનું એક ઓપ્શન આપવામાં આવશે. હવે રાશન કાર્ડમાં ઈ કેવાયસી કેવી રીતે પૂર્ણ કરી શકાય? તો મિત્રો, આ માટે સૌથી પહેલાં તમારે મેરા રાશન 2.0 નામની એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે. તેની મદદથી ઈ કેવાયસી પૂર્ણ કરી શકાશે. સૌથી પહેલાં મિત્રો, તમારે ગૂગલ પ્લે સ્ટોરની અંદર મુલાકાત લેવાની છે અને ત્યાં my ration 2.0 છે એ એપ સર્ચ કરવાનું છે અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરવાનું છે. આ ઇન્સ્ટોલ થઈ જાય એપ્લિકેશન ત્યાર પછી મિત્રો, તમારે મોબાઈલ નંબર નાખવાનો જ પડશે અને કેવાયસી અથવા તો કેપ્ચા કોડ છે નાખવો પડશે. હવે પછી તમારે ઓટીપી જે હોય છે એ ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા પછી તમને એક નંબર આપવામાં આવે, એ નંબર તમે એડ કરી અને ત્યાર પછી આ ઓપ્શન છે સબમિટ કરી દેવાનું રહેશે.
મિત્રો, આ પછી તમારે મેનેજ ફેમિલી ડિટેલ વિકલ્પ પસંદ કરવાનો છે ને આ પછી જરૂરી માહિતી દાખલ કરવાની રહેશે, જેમાં ઈ કેવાયસી પૂર્ણ કરવાનું રહેશે. આ પછી તમારે સબમિટ બટન ઉપર ટેપ કરવાનું છે અને તમારું કેવાયસી છે કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો, કમ્પ્લીટ કેવાયસી વિશે છે એ તમને વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો, તો અમારા થકી અથવા તો અમારા દ્વારા છે એ તમને લાઈવ પ્રોસેસ કરવામાં આવશે, એટલે કે લાઈવ પ્રોસેસના માધ્યમથી ચેક કરી આપવામાં આવશે કે રેશન કાર્ડ અંતર્ગત ઈ કેવાયસી કમ્પ્લીટ છે કે નહીં.